જો હાથ છે ને તારે હું આમ રાખું તારે એને મળી દેવાનો, બરાબર?
હાલો હાલો, કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો.
હાલ.
કોણ છે ને બોડી કરશે ઈ.
અને અમારી દીદી છે ને અવડી મોટી થઈને તો ફેફસી ખાય આમ જો, ઓલા ગુલ્ફી ખાતી લાગે.
ગુલ્ફી છે ગુલ્ફી. મજા આવી હો, મજા આવી, મજા આવી. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાયનું અમારા નવા વ્લોગમાં ફરીથી બધાયનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે ધાબા ઉપર આવ્યા અને 10 મિનિટ થઈ ત્યાં અમારે એક ફોન આવ્યો છે એક ભાઈ મુકેશભાઈનો, અને એ પણ બધાને પૂછતા પૂછતા અમારા ઘરે પણ પહોંચી ગયા છે. આ જો મુકેશભાઈ ઊભા છે અહીંયા.
હાલો મિત્ર, જો અશ્વિનભાઈને મળવા આવ્યા છે, દક્ષાબેનને મળવા આવ્યા છે. આપણે આમ દર્શન કરવા ગયા હતા ભગુડા બાજુ, ત્યાંથી આન પછી ત્યાં પાલીતાણા થઈને આવ્યા છે. હું અશ્વિનભાઈને મળતા જ આવી. જેવો અશ્વિનભાઈને સપોર્ટ કરો એવો તમને સપોર્ટ કરજો મિત્ર. તેવો બધાનો શુભ શુભ શુભેચ્છા.
એટલે એમાં એવું છે કે અમારા મુકેશભાઈ છે ને એની પોતાની ચેનલ છે અને એનું નામ છે મુકેશ પાયલ વ્લોગ. તમે એની ચેનલને જોઈ આવજો અને સપોર્ટ કરજો. અમારી ઘોડે સારા મસ્ત મજાના વ્લોગ બનાવે છે. ઠેઠ ભાવનગરથી અમને અહીંયા મળવા આવ્યા છે, એટલે મને કહેશે કે અમારી ચેનલને સપોર્ટ કરવાનું થોડુંક કહો, એટલે મારે કહેવું પડે સબસ્ક્રાઈબ કરી દેજો પાછા બધા.
એમાંથી શેષ કાઢી.
અને બહુ સારા વ્લોગ બનાવે છે, તમે જોઈ આવજો એની ચેનલને. તો હું મુકેશભાઈ આમ વ્લોગ તો
હા હો, સારું સારું, બહુ સારું હો.
કેમ છે બાકી? તો
બસ શાંતિ છે. તમે સપોર્ટ કરો એટલે બસ ઘણું ઘણું બધાનું એકા બીજે.
અમારો સપોર્ટ તો તમને હરપલ છે. તો તારે તમે અમને મહુવા આવતા રહો અને અમે તમને સપોર્ટ કરતા રહેવું.
હા,
જેને પણ મહુવા આવવું હોય એને છૂટી છે, આપણે બધાને સપોર્ટ કરવાનો છે. આપણે જે રીતે ઉષા આવી ને એમ બધાને લાવવાના છે અને બધા બ્લોગરને મોટા બનવું છે, આપણે બધાને બનાવી દેવા છે.
બધાને સપોર્ટ, એકાબીજાનો સપોર્ટ કરવી એટલે એકાબીજી સપોર્ટમાં રહે.
હા, હાલ્યા કરે બધાને. હું
ભાવનગર આવો એટલે અમારો કોન્ટેક્ટ કરજો ગમે ત્યારે, ગમે એ Subscriber તમારા હોય, અમારા હોય, બધા મિત્રોને.
હા, અમારે ભાવનગર રિલાયન્સ મોલમાં ફરવા આવવાનું જ છે, તે તમને કોન્ટેક્ટ કરશું હો પાછા.
પાકો પાકો, એક દી અગાઉ મને કોન્ટેક્ટ કરજો.
હા, આવશો ને પાછા ત્યાં?
હા, પાકો પાકો, તમારી પહેલા હું અહીંયા આવી જાય.
તો મુકેશભાઈ એનો રસ્તો એનો પકડી લીધો, એ વી ગયા છે એના ઘરે અને અમે તો અહીંયા જ સેવી. તમને બધાને ખબર જ છે વ્લોગ જોવે છે બધાને, કારણ કે અશ્વિન તો મને ક્યાંય લઈને જ જતા. અને અત્યારે વાગી ગયા છે 5 અને આજે વાતાવરણ જ કાંઈક અલગ થઈ ગયું છે. હવે ચોમાસાનો ટાઈમ આવી ગયો છે ને,
મને એવું લાગે છે વરસાદ આવશે, કેમ લાગે
કેટલા મસ્ત મસ્ત વાદળા છે. મને ચોમાસું તો બહુ જ ગમે ચોમાસું, કારણ કે ગમે એટલે આમ થોડીક ગોબરાઈ લાગે શેરીમાં, બાકી શાકભાજી મસ્ત બધી લીલોતરી એવી મજા આવે ખાવાની, બધું તાજું તાજું જ વસ્તુ અને બધી લીલી લીલી જ વસ્તુ હોય.
તને એ બધું ગમે? મને તો નાવાની બહુ મજા આવે. શિયાળામાં ચોમાસામાં નાવાની કેવી મજા આવે. એમાં પેલો વરસાદ હોય ને તો એ નાવાની ભૂકા જ કાઢી નાખી કે નહીં?
વ્યૂ કેટલો મસ્ત આવે. અને આપણે તો પાલીતાણાનો ડુંગરો અહીંયા પાસે છે કે નહીં શેત્રુંજો, એટલે કાંઈક અલગ જ નજારો આવે. અને આમ જો, હા આમ જો,
આમ હે જો કેવા વાદળા થઈ ગયા છે મસ્ત મજાના. ઓ પક્ષી કેવું ઉડે છે મસ્ત મજાનું.
હા હવે જો ચોમાસું આવવા માંડ્યું ને તે બધા તૈયારી કરવા માંડ્યા જો.
હા, કામકાજ હાલતું લાગે એટલે આપણે જો કાંઈક ઉતારતા લાગે એવું લાગે, ચડાવે છે.
હા, સડાવે છે. હા, તો અહીં હેઠે જો ચોમાસાની તૈયારી થાય છે, કોળિયું બોળિયું કરે છે બધા. કા શેરીમાં?
તારે ન કરવાની કઈ?
ના, હું તો ગેસ ઉપર રાંધું એટલે મારે તો કઈ ટેન્શન છે નહીં. પણ ટેન્શન એક વાતનું બહુ હંમેશા રાખવું પડે એવું છે મારે ચોમાસામાં તો હોય જ તે, કારણ કે હું ચૂલે તો કોઈ દિવસ નથી રાંધતી, બાટલા ઉપર જ રાંધું છું. ગેસનો બાટલો વયો જાય ને ચોમાસામાં એટલે મારો તો મગજ જ વયો જાય.
તો એટલે જ કે મને જો એ શું કરે ખબર, બાટલો વયો જાય ને એટલે મને એક કલાક પહેલા ફોન કરી દે કે બાટલો વયો ગયો છે, એટલે મારે બાટલો એક કલાક અગાઉ નોંધાઈ નાખવાનો. એટલું કવલું છે બોલો બાટલાનું.
અને આજે છે રવિવાર અને તમે જોઈ શકો છો બધા કે કારણ કે 10 વાગે મારું ફ્રેશ મસ્ત હતું અને તાર વાગ્યા છે 5, તો મારું ફ્રેશ બગડી ગયું છે, કારણ કે મને બહુ જ માથું દુખ્યું હતું. આજે મેં ખાટી ખાટી આંબલી ખાધી ને એટલે. અને આજે છે રવિવાર એટલે બધા દવાખાના બંધ છે, એટલે આપણે દવા લેવા કાલ જઈશું. વીજળીના કેવા ધમકારા થાય છે, મને લાગે છે બીક. હવે
વીજળીથી થોડું બીવાનું હોય
તો તમે કોને ઠોહા મારવા આવો છો?
પણ તને ક્યાં વીજળી થોડી લે એટલે હમણાં છે ને સર્વિસ કરી નાખી.
આ માર ખાવાનો જ ગોતતા હોય મારા હાથના, મારા હાથના.
વિડીયો વિડીયો ચાલુ છે ને તું બહુ વાયડા કરીમાં નકર છે ને
તે વિડીયો ચાલુ હોય તો હું ટેક કરી દઉં, ડોકી દબી દઉં.
આ તો કાકા બગલાની ડોકી છે ને તો દબી દે. હે હાલ ઉભરે જો હાલ.
હાલો, આમ આ વ્લોગમાં કહેજો છે ને આ કોણ પોગી રે.
હા તે જો તારે છે ને હાથ છે ને ઊભી રાખ.
હાલો
હા ભાઈ, જો હાથ છે ને તારે હું આમ રાખું તારે એને મળી દેવાનો, બરોબર?
હાલો હાલો, કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો.
હાલ
કોણ છે ને બોડી કરશે ઈ.
ન મળે અહીંયા હું બહુ જો ઉભરે મુઠ્ઠી ખોલી દે, હાલ મુઠ્ઠી ખોલી દે, હાલ ન ખુલે પછી.
હાલો, અને ખુલી જાય તો હું બોલો ભર ચોમાસામાં અમદાવાદ લઈ જઈશ.
વાહ વાહ ભાઈ વાહ.
જંકુટ ખુલી ગયો છે
હા તે ખોલ મુઠ્ઠી ખોલ.
અને પાછા આજ મને માથું દુખે છે.
ન ખુલે ત્યાં બાયુના કામ નહીં, મરદ મરદ જ કહેવાય. હું હા તે મૂછું હોય તો મોઢે એમ કઈ પહેરે એવું થાય, કઈ પુષ્પા કરે આમ પુષ્પા ન થઈ જાય, દાઢી હોય તો.
એવું હોય તો તમારે સેટ કરાવેલી ક્યાં છે?
હા
ભૂંડી છે.
હા તે સેટ કરાવો ને બાકી છે તમે
સેટ અત્યારે નથી કરાવવાની છે, પરબ આવે છે કાં હાથમ આઠમ ને એવું બધું.
હાથેમ આઠેમ આવે છે, પછી કેરી ખાવાનું જે આવે છે.
અગિયારસ આવે છે પત્યા રમવાની. એ પત્યા રમવાનું કેવું કોઈ પોલીસ વાળા જોતા હશે તો
હા લે તો માર છે આપણને બે ને.
એમ કે અમારા આર ભાઈ આવજો.
હા તો આપણે બધાને એવી સલાહ દેવી છે, કોઈ જુગાર ન રમતા.
અમે નથી રમતા કા,
હા ફરવા વયા જાય, પૈસા હોય ને એટલે એકાદ ધામ ફરવા વહી જવું, જુગાર ન રમાય. હા
કસમથી આપણે કા. જો હું આના હમ ખાવ છું ને તમારે ખાવ.
હા, તારા હમ બસ.
અમે નથી રમતા, સાચું હશે કા? અમે નથી રમતા.
હું કોઈ દી જુગાર નથી રમતો. આપણી પાસે પૈસા આવે ને તો આપણે ફરવા આવ્યા જઈએ છીએ. બાકી હજી મેં મારા જિંદગીમાં લગભગ રીતનો કોઈ દી જુગાર નથી રમ્યો. ક્યારેક નાનો હોય ને રમ્યો હોય તો મને યાદ નથી, પણ મોટો છે ત્યારનો આપણે કોઈ દી, હા, કોઈ દી જુગાર નથી રમ્યા.
સમજવા શીખ્યા પછી નહીં એમ કે ને. હું તે મને કોઈ દી ભાળી અહીંયા આવ્યા પછી તે ન્યાય કોઈ દી ભાળી?
નહીં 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 નહીં, અમે બંનેમાંથી કોઈ જુગાર ન રમતું.
હું નથી રમતી. હા, પેલા રમતી પણ હવે તો નહીં જ.
આપણે આવ્યા છીએ મારા ભાભીની ઘરે ચા પીવા અને એને મસ્ત મજાની ચા બનાવી નાખી. જો બે રકેબી અને અમારા ગોળી જો આયા, જો એ ચા છે ને એને ચાનો એક વાટકો જોવે એટલી ચા પીવે. મેં એને કેટલી વાર ખીજાણો ચા એટલી બધી ન પીવાય તોય કે. અને અમારી દીદી છે ને અવડી મોટી થઈને તોય ફેફસી ખાય. આમ જો અલા ગુલ્ફી ખાતી લાગે,
ગુલ્ફી છે ગુલ્ફી.
બહુ ભાવતી લાગે ગુલ્ફી.
હા ભાવે.
કાંઈ નહીં, સારું હાલો તો હવે આપણે ચા પાણી પી લઈએ પછી મળ્યા.
લોકેશન ફરી ગયા. આ જગ્યા તમને કોઈ દી બતાવી જ નહીં હોય. કામાનું અમાર માનું કેમ બેઠી જવો તો. એ બાપ, આલે આને વિડીયો શરમ લાગે.
એલા એલા એલા,
આને આબરૂ જો તો અવડા અવડા નહીં આબરૂ હોય જાય તો મારી નો હોય જાય.
હવે માનું બહુ કોમેડી માણસ છે હો. હેલો કરો માનો, હાય કરો, હાય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
આયુષભાઈ જો
એ તો કેવો
સફડાય સફડાય કરજો કહી દે. નથી કેવું તો વધી ગયા હોય તો કામાનું. આમ જો સાટા આવવા મળ્યા છે અને હવે તો આપણે જઈએ હેઠે હે ને.
વરસાદ આવી જાય તો સારું ને
ભાઈ હમણાં નથી જોતો, આમ તો જોતો જ બધા વાવવા વાટે બેઠા કા માંડવી.
કે તો આપણે ખેડૂતને તો પેલા વરસાદની જરૂર હોય.
સાચી વાત છે. અને કેટલું મસ્ત લોકેશન લાગે, મને તો બહુ જ ગમે નજારો.
વાદળા કેવા મસ્ત થઈ ગયા.
નજારો જ કાંઈક અલગ છે. અને સાટા પણ આવે છે, તમને વ્લોગમાં બતાવતા હોય કે ન બતાવે તો એ નથી ખબર, પણ આમાં બધે તો પડે છે, નળિયા પર બતાય છે. અને આ અહીંયા ગોઠલા પડ્યા, એ જ ગોઠલાને આપણે મુખવાસ કરવાનો છે. આજ જ લઈ લેવાનો છે, નગર પલ્લી જાહે. હું કેવું માનો
ગોઠલા લઈ લેવાના છે.
તો પછી ગોઠલા લઈ લેવાના છે અમારે. આપણે 5 વાગ્યાની વાટ જોતા હતા વરસાદની, અને અત્યારે ઠેઠ આવ્યો વરસાદ 6 વાગે.
કેવો મસ્ત આવ્યો પણ
પવન છે પણ બહુ નહીં આવે એવું લાગે છે.
વરસાદ આવે એ તો સારું. મને નાવાની બહુ મજા આવે. મારે જવું છે નાવા. તમારે આવવાનું છે? બોલા બોલા લે
ઈ વાટે જ હોય ના, ઈ નાવાની વાટે જ હોય.
માનું નાવાનું છે ને માનું? બોલો તારે, તારેથી બોલ. હા એમ બોલા તારે. હાલો અમારે ત્રણે જાય છે નાવા અને બ્લોગ ઉતાર છે એ કા.
હા,
એ તો ના ના આ છોકરા ના નવરા, હું એકલો નાઈ નાખું. પેલા વરસાદમાં નાહીએ ને એટલે હવે બધી હોઈ જાય એવું કે છે બધા. તો આપણે જઈએ હવે નાવા.
નાવાની કેવી મજા આવે.
અરે બહુ એટલે બહુ
પવન પણ બહુ છે. આવડા લોકો નાવાની કેવી મજા આવી ગઈ જો.
મજા આવી હો, મજા આવી, મજા આવી. અને વરસાદ પણ બહુ સારો પડી ગયો છે જો.
વરસાદ વયો ગયો છે અને આપણે નાઈન ધોઈને થઈ ગયા ફ્રેશ. અને વરસાદ જવો હાવ વયો ગયો છે. અને આ અત્યારમાં જો ગોઠલા કાઢવા બેસી ગઈ.
ગોઠલી કાઢું છું ગોઠલામાંથી.
હે,
તો
એને શું કરવાનું હોય? ખાવાની હોય, મુખવાસ બનાવવાનો.
મુખવાસ બનાવવાનો છે. હા.
કાંઈ નહીં, સારું તો હવે ગોઠલા કાઢ લે ને આપણે આ વિડીયોને હવે એન્ડ કરી દઈએ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ટાટા અને બાય બાય.